નમસ્કાર દર્શક મિત્રો, આજના સમાચારોમાં એક તારીખથી દસ નવા ફેરફારો અને નિયમો લાગુ, ખેડૂતોને સોલાર ઝટકા ખરીદવા પંદર હજાર રૂપિયા સહાય, Ration card કેવાયસી મોટી જાહેરાત, બેંક ખાતું નવો નિયમ અને ભારે વરસાદની આગાહી. આવા પચીસ મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો એચડીએફસી બેંકે બચત એફડી પરનું વ્યાજ ઘટાડ્યું છે. પચીસ જૂનથી એચડીએફસી બેંકે ત્રણ કરોડ રૂપિયાથી ઓછી રકમની થાપણો માટે સિંગલ એફડી સમયગાળાના વ્યાજ દરમાં પચીસ બેસિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. બેંકે દસ જૂને પણ આવો જ ઘટાડો કર્યો હતો. જોકે હવે પંદર મહિનાથી ઓછી રકમની એફડી પર વ્યાજદર સામાન્ય નાગરિકો માટે છ પોઈન્ટ પચીસ ટકા અને વરિષ્ઠ નાગરિકો માટે છ પોઈન્ટ પંચ્યાસી ટકા થઈ ગયો છે. પહેલાં તે સામાન્ય ગ્રાહકો માટે છ પોઈન્ટ સાઠ ટકા અને વરિષ્ઠ નાગરિકો માટે સાત પોઈન્ટ દસ ટકા હતો. જોકે હવે બચત પર અઢી ટકાથી લઈને બે પોઈન્ટ પંચોતેર ટકા વ્યાજ મળશે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના બસો ને છવ્વીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો. સૌથી વધુ વરસાદ ચીખલીમાં ત્રણ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે, તો વલસાડમાં બે પોઈન્ટ આઠ ઇંચ, જાંબુઘોડામાં બે પોઈન્ટ છ ઇંચ વરસાદ વરસ્યો છે. વાપીમાં બે પોઈન્ટ છ ઇંચ, દ્વારકામાં બે પોઈન્ટ ચાર ઇંચ વરસાદ, કપરાડામાં બે પોઈન્ટ ત્રણ ઇંચ, ઉમરગામમાં બે પોઈન્ટ બે ઇંચ, ગણદેવી અને પ્રાંતિજમાં બે પોઈન્ટ એક ઇંચ, ખેરગામ અને લખપતમાં એક પોઈન્ટ નવ ઇંચ, જ્યારે પોરબંદર, ભરૂચ અને વ્યારામાં એક પોઈન્ટ આઠ ઇંચ વરસાદ વરસ્યો છે. તો ધરમપુર અને કરજણમાં એક પોઈન્ટ સાત ઇંચ વરસાદ, જ્યારે વડોદરા અને પારડીમાં એક પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. Ration card ઈ કેવાયસી ફરજિયાતને લઈને મહત્વનો નિર્ણય. જો તમે હજુ સુધી રેશન કાર્ડનું કેવાયસી કરાવ્યું નથી તો તમારે આ કામ ત્રીસ જૂન બે હજાર પચીસ સુધીમાં કરાવી લેવું જોઈએ, કારણ કે આ કેવાયસી કરાવવાની છેલ્લી તારીખ ત્રીસ જૂન છે. જો તમે આ સમય સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવો તો તમને મફત રાશન મળવાનું બંધ પણ થઈ શકે છે. તેથી જે સભ્યોનું નામ રેશન કાર્ડમાં છે તેમણે કેવાયસી કરાવવું આવશ્યક છે. જોકે રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવાનું બાકી હોય તો તમે કયા કયા સ્થળેથી ઈ કેવાયસી કરાવી શકો એના વિશે વાત કરીએ તો તમે ઘરે બેઠા my ration mobile એપ્લિકેશનથી પણ ઈ કેવાયસી કરાવી શકો છો, જ્યારે મામલતદાર કે ઝોનલ ઓફિસ પર જઈને પણ ઈ કેવાયસી કરાવી શકો. ગ્રામ પંચાયત ખાતે વીસીઈની મદદથી પણ ઈ કેવાયસી કરાવી શકો.
વ્યાજબી ભાવના દુકાનદારો મારફતે પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો. શાળા કોલેજના શિક્ષક અથવા તો સરકારી કર્મચારી મારફત પણ તમે ઈ કેવાયસી કરાવી શકો. પીડીએસ પ્લસ મોબાઈલ એપ્લિકેશનથી પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો. જોકે પોસ્ટ વિભાગ મારફત પોસ્ટમેન ઘરે ઘરે જઈને પણ ઈ કેવાયસી કરી આપે છે. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં તમામ મૃતકોની ઓળખ પૂર્ણ થઈ. ઈઆઈ ફ્લાઇટ એકસો ને એકોતેર દુર્ઘટનાના તમામ બસો ને સાઠ મૃતકોની ઓળખ પૂર્ણ થઈ ગઈ છે, જેમાં બસો ને ચોપન ડીએનએ અને છ ચહેરા ઓળખ દ્વારા પાર્થિવ દેહો પરિવારજનોને સોંપી દેવામાં આવ્યા છે. મૃતકોમાં એકસો ને એક્યાસી ભારતીય, બાવન બ્રિટિશ, સાત પોર્ટુગલના, એક કેનેડિયન અને નવ ઓગણીસ નોન પેસેન્જર હતા. જોકે આ કામગીરીમાં આરોગ્ય વિભાગ, પોલીસ, એફએસએલ, એએમસી અને સ્વયંસેવકોના સંકલનથી ઓળખ કરવી ઝડપી અને સફળ રહી છે. પાર્થિવ દેહોમાંથી એકત્રીસ હવાઈ માર્ગે અને બસો ઓગણત્રીસ રોડ માર્ગે મોકલાયા હતા. સોના અને ચાંદીના ભાવ ગગડ્યા. આ અઠવાડિયે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. આઈબીજે વેબસાઇટ અનુસાર ગયા શનિવારે સોનું અઠ્ઠાણું હજાર છસો ને એકાણું રૂપિયા હતું, જે હવે ઘટીને પંચાણું હજાર સાતસો ને ચોર્યાસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર આવી ગયું છે. એટલે કે આ અઠવાડિયે તેની કિંમત બે હજાર નવસો ને સાત રૂપિયા ઘટી છે. ત્યારે ચાંદી ગયા શનિવારે એક લાખ છ હજાર સાતસો ને પંચોતેર રૂપિયા હતી, જે હવે ઘટીને એક લાખ પાંચ હજાર એકસો ને ત્રાણું રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. આ રીતે આ અઠવાડિયે તેની કિંમત પંદરસો ને બ્યાસી રૂપિયા ઘટી ગઈ છે. ખેડૂતોને સોલાર ઝટકા યુનિટ ખરીદવા માટે પંદર હજાર રૂપિયા સહાય. ખેડૂતોને સોલાર પાવર યુનિટ એટલે કે કીટ ખરીદવા માટે પંદર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. ખેડૂતો પોતાના ખેતરની ફરતે સોલાર ઝટકા લગાવીને જે વન્ય પ્રાણીઓ છે અથવા તો અન્ય પ્રાણીઓ છે કે જે ખેતીને નુકસાન પહોંચાડી રહ્યા છે તેનાથી ખેતીને બચાવવા માટે આ ઝટકા મશીન લગાવી શકે છે, જે અંતર્ગત ખેડૂતોને સહાય આપવામાં આવે છે. જોકે તારીખ એકવીસ છ બે હજાર પચીસથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે, જે આગામી તારીખ વીસ સાત બે હજાર પચીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ ઉપર આ સહાય મેળવવા માટે ખેડૂતો ઓનલાઈન ફોર્મ ભરી શકશે. આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે કે જેમણે કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધેલ નથી તેવા ખેડૂતોને સોલાર ફેન્સિંગ બનાવવા કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા પંદર હજાર, આ બેમાંથી જે ઓછું હોય તે સહાય આપવામાં આવશે. જે માટે ખેડૂત દ્વારા નિયત સ્પેસિફિકેશન મુજબની સોલાર પાવર યુનિટ એટલે કે કીટ ખરીદી કરવાની રહેશે અને તે સહાય મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. જોકે જેમાં ખેડૂતને કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો વધુમાં વધુ પંદર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે.
હવે આઈ ખેડૂત પોર્ટલ ઉપર સોલાર ઝટકા મશીન ખરીદવા માટે સહાય મેળવવા માટે જે ફોર્મ ભરવાનું હોય છે તેમાં કયા કયા દસ્તાવેજો અરજી સાથે જોડવાના રહેશે એના વિશે વાત કરીએ તો પહેલું, તમારે સોલાર ઝટકા મશીન જે તમે ખરીદો છો તેનું ખરીદીનું બિલ તમારે જોડવાનું રહેશે. જાતિ પ્રમાણપત્ર તમારે લાગુ પડતું હોય તો જોડવાનું રહેશે. સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાહેધરી પત્રક પણ જોડવાનું રહેશે, જ્યારે આધાર કાર્ડ, બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેક જોડવાનો રહેશે. દિવ્યાંગનું પ્રમાણપત્રની નકલ તમારે લાગુ પડતી હોય તો જોડવાનું રહેશે. જોકે આ સહાય મેળવવા માટે તારીખ વીસ સાત બે હજાર પચીસ સુધી ખેડૂતો ફોર્મ ભરી શકશે. હવામાન વિભાગની આજે આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. હવામાન ખાતા દ્વારા આજે ખાસ કરીને કચ્છના ભાગોમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો ત્રીસ તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દસમું પાસ માટે નોકરીની તક. સ્ટાફ સિલેક્શન કમિશને મલ્ટીટાસ્કિંગ સ્ટાફ અને હવાલદાર માટે એક હજાર પંચોતેર ખાલી જગ્યાઓ માટે ભરતી બહાર પાડી છે, જેમાં દસમું પાસ માટે સરકારી નોકરીની મોટી તક છે. જેમાં અઢારથી લઈને પચીસ વર્ષની ઉંમર ધરાવતા અને દસમું પાસ ઉમેદવારો S S C website S S C dot G O V dot in પર જઈને અરજી કરી શકે છે. એસસી અને એસટીના ઉમેદવારોને ઉંમરમાં પાંચ વર્ષની અને ઓબીસીને ત્રણ વર્ષની છૂટ છે. જોકે આ જગ્યા માટે અઢારથી લઈને બાવીસ હજાર રૂપિયા પગાર રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ ચોવીસ જુલાઈ બે હજાર પચીસ છે. એક જુલાઈ બે હજાર પચીસથી આ નિયમોમાં ફેરફાર થશે. એક જુલાઈ બે હજાર પચીસથી ભારતમાં ઘણા મહત્ત્વના નાણાકીય નિયમો બદલાવા જઈ રહ્યા છે, જેની અસર સામાન્ય માણસથી લઈને વ્યવસાય સુધી દરેક પર પણ પડશે. આમાં યુપીઆઈ ચૂકવણી, પાન કાર્ડ અરજી, તત્કાલ train ticket booking, G S T return અને H D F C bank credit card જેવા પાસાઓનો પણ સમાવેશ થાય છે. સરકાર અને અન્ય સંસ્થાઓ આ નિયમો લાગુ કરીને પ્રક્રિયાઓને વધુ પારદર્શક અને તકનીકી રીતે સુરક્ષિત પણ બનાવવા માંગે છે. રેલવે ટિકિટના ભાડામાં પણ વધારો થવા જઈ રહ્યો છે. ભારતીય રેલવે એક જુલાઈ બે હજાર પચીસથી મુસાફરના ભાડામાં વધારો કર્યો છે. કોવિડ મહામારી પછી આ પહેલીવાર છે કે જ્યારે ભાડું વધી રહ્યું છે. આમાં નોન એસી કોચ એટલે કે સ્લીપર કોચ માટે પ્રતિ કિલોમીટર એક પૈસા અને એસી ક્લાસ માટે પ્રતિ કિલોમીટર બે પૈસાનો વધારો થશે. જોકે પાંચસો કિલોમીટર સુધીના અંતર માટે લોકલ ભાડામાં કોઈ ફેરફાર થશે નહીં. આ ઉપરાંત એસી ક્લાસમાં પ્રતિ કિલોમીટર ઝીરો પોઈન્ટ પાંચ પૈસાનો પણ વધારો થશે.
નવું પાન કાર્ડ કઢાવવા માટે આધાર કાર્ડ ફરજિયાત. હવે જો કોઈ વ્યક્તિ નવું પાન કાર્ડ મેળવવા માંગે છે તો તેના માટે આધાર કાર્ડ હોવું જરૂરી રહેશે. અત્યાર સુધી કોઈપણ માન્ય ઓળખપત્ર અને જન્મ પ્રમાણપત્ર પૂરતું હતું, પરંતુ સીબીડીટી એટલે કે Central Board of Direct Tax એ એક જુલાઈ બે હજાર પચીસથી આધાર વેરિફિકેશન ફરજિયાત બનાવ્યું છે. તેનો હેતુ નકલી ઓળખ અને છેતરપિંડી અટકાવવાનો છે. એટીએમમાંથી પૈસા ઉપાડવા મોંઘા થયા. એક જુલાઈથી આઈસીઆઈસીઆઈ બેંકના ગ્રાહકો માટે એટીએમમાંથી રોકડ ઉપાડવાનું મોંઘું થઈ રહ્યું છે. બેંકના ગ્રાહકો ફક્ત ત્રણ વખત મફત વ્યવહારો કરી શકશે. આ પછી દરેક નાણાકીય વ્યવહાર પર ત્રેવીસ રૂપિયા અને બિન નાણાકીય વ્યવહાર પર આઠ પોઈન્ટ પચાસ રૂપિયાનો ચાર્જ પણ વસૂલવામાં આવશે. જોકે નોન મેટ્રો શહેરોમાં આ મર્યાદા દર મહિને પાંચ વ્યવહારો હશે. રેલવેમાં તત્કાલ ટિકિટ બુકિંગમાં ઓટીપી અને આધાર જરૂરી રહેશે. જો તમે ટ્રેનમાં તત્કાલ ટિકિટ બુક કરો છો તો હવે આ પ્રક્રિયા થોડીક અલગ હશે. એક જુલાઈ બે હજાર પચીસથી આઈઆરસીટીસીની વેબસાઇટ અને મોબાઈલ એપ્લિકેશન પર તત્કાલ ટિકિટ બુક કરવા માટે આધાર વેરિફિકેશન જરૂરી રહેશે. તે જ સમયે પંદર જુલાઈ બે હજાર પચીસથી તત્કાલ ટિકિટ બુક કરતી વખતે પણ ઓટીપી દાખલ કરવો પડશે, પછી ભલે તમે ઓનલાઈન બુક કરો કે પીઆરએસ કાઉન્ટરથી બુક કરો. આ ઉપરાંત અધિકૃત ટિકિટ એજન્ટો હવે બુકિંગ વિન્ડો ખુલતા સાથે જ ત્રીસ મિનિટ સુધી તત્કાલ ટિકિટ બુક પણ કરી શકશે નહીં. એસી ક્લાસ ટિકિટ માટે સવારે દસથી લઈને દસ ત્રીસ સુધી, નોન એસી ટિકિટ માટે આ પ્રતિબંધ સવારે અગિયારથી લઈને અગિયાર ત્રીસ વાગ્યા સુધીનો રહેશે. એસબીઆઈ કાર્ડ પર હવાઈ અકસ્માત વીમો બંધ. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના કાર્ડના કેટલાક પ્રીમિયમ ક્રેડિટ કાર્ડ પર ઉપલબ્ધ હવાઈ અકસ્માત વીમો પંદર જુલાઈ બે હજાર પચીસથી બંધ થઈ રહ્યો છે. એટલે કે S B I card elite, Miles elite અને માઇલ્સ પ્રાઇમ પર ઉપલબ્ધ એક કરોડ રૂપિયાનો વીમો હવે ઉપલબ્ધ રહેશે નહીં. આવી સ્થિતિમાં જો તમે મુસાફરી માટે આ કાર્ડનો ઉપયોગ કરો છો તો તમે તમારા માટે મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. એક જુલાઈથી દસ વર્ષ જૂના વાહનોને ડીઝલ અને પંદર વર્ષ જૂના વાહનોને પેટ્રોલ કે સીએનજી નહીં મળે. દિલ્હીમાં વધતા વાયુ પ્રદૂષણને અંકુશમાં લેવા માટે સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. હવે એક જુલાઈ બે હજાર પચીસથી દિલ્હીમાં દસ વર્ષ જૂના ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલ તેમજ સીએનજી વાહનોને ઈંધણ નહીં મળે. આ નવા નિયમોને અસરકારક રીતે લાગુ કરવા માટે સરકારે સત્તાવાર રીતે એસઓપી પણ જાહેર કરી છે, જેમાં ઈંધણ સ્ટેશનો અને અમલીકરણ અધિકારીઓ માટે સ્પષ્ટ સૂચનાઓ પણ આપવામાં આવી છે.
આ નિયમ અંતર્ગત પંદર વર્ષથી જૂના પેટ્રોલ અને સીએનજી વાહનો અને દસ વર્ષથી વધુ જૂના ડીઝલ વાહનોને એન્ડ ઓફ લાઈફ વાહનો તરીકે ઓળખાશે, એટલે કે આ વાહનોનું આયુષ્ય હવે સમાપ્ત થઈ ગયું ગણાશે. આ વાહનોને પંપ પર સ્થાપિત automated number plate recognition system દ્વારા ઓળખવામાં આવશે. જો રસ્તા પર આવા વાહન મળશે તો તેને જપ્ત પણ કરવામાં આવશે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.